અંકિતાએ ગુસ્સે થઈ અને તેની દેરાણી સ્વાતિને ફોન કરીને કહ્યું, શું વાત છે સ્વાતિ? મેં સવારે જ દિયરને ફોન કરીને કહ્યું હતું ને કે એક કલાકમાં મમ્મીને લેવા આવી જાય. આખો દિવસ વીતી ગયો છે અને લગભગ સાંજ થઈ ગઈ છે, પણ દિયર હજી સુધી કેમ નથી આવ્યા? તમે આવું કેમ કરો છો? ગયા મહિને જ્યારે મમ્મીને મારી પાસે આવવાનું હતું ત્યારે મેં એમને સવારે 6 વાગ્યે મારી પાસે લાવવા મોકલી દીધા હતા. અરે બહેન, તમે કેમ ગુસ્સે થાવ છો? તેઓ મમ્મીને લેવા આવી જ રહ્યા હતા, પણ તેમની ઓફિસમાં એક મહત્વપૂર્ણ મીટિંગ હતી તેથી તે ત્યાં રોકાઈ ગયા. તેઓ કાલે સવારે અથવા દિવસ દરમિયાન મમ્મીને લઈ જશે. તમે આટલી ચિંતા કેમ કરી રહ્યા છો? દિયરની મીટિંગ હવે પૂરી થઈ ગઈ હશે. એમને કહો કે મમ્મીને લેવા આવી જાય. અને આપણે કંઈ અલગ અલગ શહેરોમાં રહેતા નથી, આપણે બંને એક જ શહેરમાં રહીએ છીએ. આવવા જવામાં કેટલો સમય લાગે છે? હું એક દિવસથી વધુ મારી સાથે મમ્મીને રાખી શકું નહીં. જ્યારે ચાર ભાઈઓએ સાથે મળીને નક્કી કર્યું હતું કે આપણે મમ્મીને એક એક મહિના માટે આપણી સાથે રાખીશું, તો પછી હું તેમને એક દિવસ વધુ શા માટે મારી સાથે રાખીશ? આટલું કહીને અંકિતા ફોન કાપી નાખે છે. દરવાજાની બહાર બેઠેલા આશાજી વહુની વાત સાંભળીને બહુ દુઃખી થાય છે કે તેમના દીકરાઓ અને વહુઓએ તેમને એક એક મહિના માટે કેવી રીતે વહેંચી દીધા છે. જો હું કોઈ પણ વહુ સાથે એક દિવસ વધુ રહીશ તો તે બોજ અનુભવવા લાગે છે. એટલામાં અંકિતા તેના રૂમમાંથી બહાર આવે છે અને આશાજીને દરવાજા પાસે બેઠેલા જોઈને તે બૂમ પાડે છે અને કહે છે કે તમે મારા દરવાજાની બહાર અહીં કેમ બેઠા છો? એવું લાગે છે કે તમે મારી વાતો સાંભળી રહ્યા હતા. ના વહુ, હું તારી વાતચીત સાંભળી રહી નહોતી. હું તો તારી પાસે કોઈ કામ માટે આવી હતી. તું ફોન પર વાત કરી રહી હતી તેથી હું અહીં બેસીને તારી આવવાની રાહ જોતી હતી. એવી શું મુસીબત આવી હતી કે તમે સ્ટોર રૂમમાં બેસીને મારી રાહ જોઈ શકતા ન હતા? હવે કહો કે તમે કયા કામ માટે આવ્યા છો? વહુ, તમે મને બપોરનું ભોજન આપ્યું નથી કે મારા ભાગનું ભોજન રાંધ્યું પણ નથી અને અત્યાર સુધી નાનો દીકરો મને લેવા પણ આવ્યો નથી. મને ખબર નથી કે તે આજે આવશે કે નહીં. મને કંઈક ખાવાનું આપો. મેં ફક્ત સવારે નાસ્તો કર્યો હતો. મને ખૂબ ભૂખ લાગી છે. આખો દિવસ વીતી ગયો. તો શું થયું? જો તમે એક ટાઈમ ખાવાનું નહીં ખાઓ તો તમને કંઈ પણ થવાનું નથી અને તમને જોઈને એવું લાગતું નથી કે તમે ખાવાનું નથી ખાધું. આ લો, તમારા પૌત્રના સ્કૂલ ટિફિનમાં થોડા પાસ્તા બચ્યા છે, આને ચટણી સાથે ખાઓ અને હું તમારા માટે અલગથી કંઈ પણ રાંધવાની નથી કારણ કે મેં હમણાં જ સ્વાતિ સાથે ફોન પર વાત કરી છે. એક કલાકમાં દિયર તમને લેવા આવતા હશે. હવે એમના ઘરે જઈને જ ખાજો. આશાજી ટિફિનમાં બચેલા પાસ્તાને ચટણી સાથે ખાવાનું શરૂ કરે છે. નાનો દીકરો આવ્યો ત્યારે રાતના 9 વાગ્યા હતા. અંકિતાએ એમનો સામાન બેગમાં પેક કરી દીધો હતો. નાનો દીકરો આવતાની સાથે જ આશાજીને વિદાય આપ્યા પછી અંકિતાએ ઊંડો શ્વાસ લીધો. સારું થયું, માથાકૂટ ગઈ. હવે હું 3 મહિના સુધી મારા ઘરમાં આરામથી રહીશ. ખૂબ આશા સાથે આશાજી તેમની બીજી પુત્રવધુ સ્વાતિના ઘરે ગયા.
ત્યારે સ્વાતિ તેના દીકરાને રમાડી રહી હતી. તેણે તેના પતિ સાથે થોડી વાત કરી અને પછી તેણે સાસુને કહ્યું, માજી, હું રોહિતને સુવડાવવા જાઉં છું. જો હું તેને સુવડાવીશ નહીં તો તે સવારે વહેલો ઉઠશે નહીં. આશાજી ભીની આંખો સાથે એમની પુત્રવધૂને કહે છે, વહુ, મને પણ તેની સાથે થોડીવાર રમવા દે, પછી તેને સુવડાવી દેજે. માજી, હવે તમે આખો મહિનો મારી સાથે રહેવાના છો તો પછી રમાડી લેજો, ઉતાવળ શું છે? તમે એક મહિના માટે ક્યાંય જવાના નથી. આશાજીને ખૂબ ભૂખ લાગી હતી કારણ કે અંકિતાએ પણ તેને ખાવા માટે કંઈ આપ્યું ન હતું. તેમણે કહ્યું, મને કંઈક ખાવાનું તો આપતી જા, મને ખૂબ ભૂખ લાગી છે. કેમ માજી, તમે અંકિતા દીદીના ઘરે ખાધું નથી? મને તો એમ કે તમે ત્યાં ખાઈને પછી આવશો, તેથી જ મેં અહીં તમારું ખાવાનું બનાવ્યું નથી. જો તમારે અહીં જમવાનું હતું તો તમે એક ફોન કરી શક્યા હોત. અમે બધાએ ખાઈ લીધું છે અને હવે અમારો સૂવાનો સમય થઈ ગયો છે. આશાજી એમની પુત્રવધૂના શબ્દો સાંભળીને સ્તબ્ધ થઈ ગયા કે આજે એમને તેમના પુત્ર અને પુત્રવધૂના ઘરે ચાર વાર ભોજન માંગવું પડે છે અને તેમ છતાં તેમને કોઈ ભોજન મળતું નથી. આશાજીનો તેમના પુત્ર અને પુત્રવધૂ સાથે રહેવાનો અનુભવ ખૂબ જ કડવો હતો. વહુ તેના પુત્રને લઈને તેને સુવડાવવા રૂમમાં ગઈ. એમનો દીકરો પણ તેનો લેપટોપ લઈને કામમાં વ્યસ્ત હતો. તેઓ રસોડામાં ગયા તો ત્યાં બધા વાસણો ધોઈને રાખ્યા હતા. ખાવા માટે કંઈ નહોતું. તેમણે ફ્રીજ ખોલ્યું અને તેમાં થોડી ચોખાની ખીર મળી. આશાજી ખીર ખાય છે અને હોલમાં બેઠેલા તેમના દીકરાને પૂછે છે. દીકરા, મારે કયા રૂમમાં સૂવાનું છે? દીકરો તેની માનો સામાન ઉપરના માળે લઈ જાય છે. નાનો રૂમ આવ્યો જેમાં પહેલેથી જ એટલી બધી વસ્તુઓ હતી કે પગ મૂકવાની જગ્યા નથી. મમ્મી, તમારે આ રૂમમાં સૂવું પડશે. રૂમની હાલત જોઈને આશાજી કહે છે, હું આ રૂમમાં ક્યાં સૂઈશ? તેમાં પગ મૂકવાની પણ જગ્યા નથી. હું મારો સામાન ક્યાં મૂકીશ? મમ્મી, આ બધી વસ્તુઓ એકબીજા ઉપર મૂકી દો, તમારા માટે જગ્યા કરી લો અને આ સાદડી રાખવામાં આવી છે તેને પાથરી લો. દીકરા, આ રૂમમાં ના તો કોઈ બારી છે કે ના તો કોઈ પંખો. ખૂબ ગરમી છે. હું આ રૂમમાં કેવી રીતે સૂઈશ? નીચે એક ઓરડો ખાલી પડેલો છે, તેમાં એક પંખો પણ છે. ચાલ, હું નીચે રૂમમાં સૂઈ જઈશ. નીચે ઊભેલી સ્વાતિ પણ આશાજીના શબ્દો સાંભળે છે અને કહે છે, ના માજી, મેં તે ઓરડો મારી મમ્મીના ઘરે આવવા માટે રાખ્યો છે. જો હું આ રૂમ તમને આપી દઉં અને પછી મારા મમ્મીના ઘરેથી કોઈ આવે તો હું તેમને ક્યાં સુવડાવીશ? અને પછી તમારે એક દિવસ નથી રોકાવાનું, તમે આખા મહિના માટે આવ્યા છો. તો ઉપરના માળે તમારી વ્યવસ્થા કરો. અને જ્યાં સુધી પંખાની વાત છે, ગઈકાલે ત્યાં એક ટેબલ ફેન પડેલો છે, અમે તેને રિપેર કરાવીશું અને તમારા રૂમમાં લગાવીશું. દીકરો અને પુત્રવધૂ તેમના એસી રૂમમાં આરામથી સૂઈ ગયા, પણ આશાજી આખી રાત સૂઈ શક્યા નહીં. તેમણે પોતાની સાદડી ઉપાડીને છત પર પાથરી. છત પર ગરમીથી થોડી રાહત થઈ, પરંતુ મચ્છરોએ કરડીને સૂવા ન દીધું. તેઓ સવારે 5 વાગ્યે નીચે આવી ગયા. તેઓ થોડીવાર શાંતિથી બેઠા, પછી તેમના પુત્રને બોલાવવા લાગ્યા. પુત્ર ગુસ્સે થઈને રૂમમાંથી બહાર આવ્યો અને બૂમો પાડવા લાગ્યો, આ શું રીત છે મમ્મી? મારી સવારની ઊંઘ બગાડી દીધી. કાલથી 7 વાગ્યા પહેલાં નીચે ન આવતા, કારણ કે અમે 7 વાગ્યે ઉઠીએ છીએ.
દીકરા, ગામમાં હું હંમેશા 5 વાગે ઉઠું છું, તો હજુ પણ એ જ આદત છે. આ ગામ નથી, મારું ઘર છે. તેથી તમારે અમારા હિસાબથી અહીં રહેવું પડશે. અને તમે એક દિવસ માટે નથી આવ્યા. આશાજી પોતાના દીકરા અને પુત્રવધુ પાસેથી વારંવાર એક મહિનાની વાત સાંભળીને ખૂબ જ દુઃખી થાય છે. એવું લાગે છે કે તે પોતાના દીકરાના ઘરે એક બોજ બનીને આવ્યા છે. તેઓ જેમ તેમ દિવસો પસાર કરી રહ્યા છે. તેમને બિલકુલ લાગતું નથી કે આ તેમના દીકરાનું ઘર છે. આશાજી પોતાના બધા દીકરાઓના વર્તન જોઈ રહ્યા હતા. તેમણે વચલી વહુનું વર્તન પહેલેથી જ જોયું હતું અને અહીં પણ પરિસ્થિતિ એવી જ છે. જ્યારે જમવાનો સમય થાય છે ત્યારે તેઓ જુએ છે કે એમની વહુએ રાજમા બનાવ્યા હતા અને તેઓ રાજમા ખાય છે તો એમને પેટમાં દુખાવો થાય છે. આશાજીએ તેમની થાળીમાંથી રાજમા કાઢ્યા અને એક વાટકામાં દૂધ લાવ્યા તો વહુએ બૂમ પાડી, આ દૂધ લાવતા પહેલા તમે કોને પૂછ્યું હતું? શું તમને ખબર છે કે શહેરમાં દૂધ કેટલું મોંઘું છે અને હું ફક્ત મારા દીકરા માટે દૂધ મંગાવું છું. એમ કહીને તેણે દૂધનો વાટકો છીનવી લીધો અને રસોડામાં પાછો મૂકી દીધો. ઈચ્છા ન હોવા છતાં આશાજીને રાજમા ભાત ખાવા પડ્યા. તેમણે ખાધા પણ તેમને જે ડર હતો તે જ થયું. તેમનું પેટ ખરાબ થઈ ગયું. બીજા દિવસે તે પોતાના દીકરાને કહે છે, દીકરા, મારી તબિયત સારી નથી, મારા માટે દવા લઈ આવ. વહુ ચીડાઈને કહે છે, જો તમે પહેલાથી જ બીમાર હતા તો તમે તમારી વચલી વહુ અને દીકરા પાસેથી સારવાર કેમ ન કરાવી? હવે અમે તમને અહીં અમારી સાથે પણ રાખીએ અને તમારી સારવાર પણ કરાવીએ. શું તમને ખબર છે કે દરરોજ કેટલા પૈસા ખર્ચાય છે? તમે પોતે કમાતા નથી તો તમને કેવી રીતે ખબર પડશે? પુત્રવધુના શબ્દો સાંભળીને આશાજીની આંખોમાં આંસુ આવી ગયા કે તેમની પોતાની પુત્રવધુ અને દીકરાના ઘરમાં તે દવાની ગોળી માટે તરસી રહ્યા છે. ખૂબ જ મુશ્કેલીથી તેઓ પુત્રના ઘરે એક મહિનો વિતાવે છે. આગામી મહિનો શરૂ થાય તેના 2 દિવસ પહેલા બીજા પુત્રનો ફોન આવે છે કે આ મહિને તમે મમ્મીને મારી પાસે ન મોકલતા, કારણ કે રિયાના ભાઈના લગ્ન છે અને અમે બધા લગ્ન માટે જઈ રહ્યા છીએ. અમે પાછા આવીશું ત્યારે તમને ફોન કરીશું. મેં મોટા ભાઈ સાથે વાત કરી છે, ભાઈ અને ભાભી ઘરે છે, તો આ મહિને મમ્મીને તેમના ઘરે છોડી આવો. જ્યારે મોટા દીકરાને આ વાતની ખબર પડે છે ત્યારે તે કહે છે, શું આ કોઈ વાત છે? આ મહિને મમ્મી તારી પાસે આવવાની હતી તો હું તેને મારી પાસે કેવી રીતે બોલાવી શકું? અને ગમે તેમ મારા બાળકોની રજાઓ પણ શરૂ થવાની છે. પાયલ અને બાળકો તેમના મામાના ઘરે જઈ રહ્યા છે. હું હમણાં મમ્મીને મારી પાસે નહીં બોલાવું. જેનો વારો છે તેણે મમ્મીને પોતાની પાસે બોલાવવી જોઈએ. આટલું કહીને દીકરો ફોન કાપી નાખે છે. અહીં ચારેય વહુઓ વચ્ચે ઝઘડો શરૂ થાય છે. બધા એકબીજાને ફોન કરવા અને એકબીજાને કહેવાનું શરૂ કરે છે. વહુ દીકરાનું વર્તન આશાજીથી છુપાયેલું નહોતું. એમના આવા વર્તનથી તે ખૂબ જ દુઃખી થઈને રૂમમાં ઉદાસ થઈને બેઠા બેઠા રડવા લાગે છે. તેઓ તેમના પતિને યાદ કરવા લાગ્યા, તમને ગયાને ફક્ત 2 મહિના થયા છે અને મારું શું હાલ થયું છે? બાળકોએ તેમની માને ફૂટબોલ બનાવી દીધી છે, જેને ન તો લાગણીઓ છે કે ન તો હૃદય. આશાજી જૂની વાતો યાદ કરવા લાગે છે.
4 મહિના પહેલા સુધી તેઓ તેમના પતિ સાથે ગામમાં ખુશીથી રહેતા હતા. કોઈ પણ વસ્તુની કમી નહોતી. ભલે તેમનું ઘર બે રૂમનું માટીનું હતું, પરંતુ શહેરમાં દીકરાના ઘર કરતાં વધુ સુખી હતા. આશાજીના પતિ રામલાલજી પાસે ગામમાં જમીન હતી. તેઓ પોતે ખેતી કરતા હતા અને ખેતીના પૈસાથી તેમણે તેમના ચાર પુત્રોને શિક્ષણ અપાવ્યું. તેમના સમયમાં બંને પતિ-પત્ની ખૂબ મહેનત કરતા હતા, જેથી ચાર બાળકોને ગામમાં રહીને ખેતીનું કામ ન કરવું પડે. તેઓ આરામથી ભણી શકે અને તેમની મહેનત રંગ લાવી. બે પુત્રો એન્જિનિયર બન્યા, એક પુત્ર મેનેજર હતો અને એક પુત્ર સરકારી શિક્ષક હતો. ચારેય પુત્રોને સારી નોકરી મળી. રામલાલ અને આશાજી ખૂબ ખુશ હતા. તેમણે તેમના ચારેય પુત્રોના લગ્ન પણ ખૂબ જ ધામધૂમથી કરાવ્યા. લગ્નના થોડા દિવસો પછી તેઓ તેમની પત્નીઓ સાથે શહેરમાં ગયા અને બંને પતિ-પત્ની ગામમાં જ રહ્યા. એકવાર રામલાલજીએ આશાજીને કહ્યું, હવે આપણે આપણા દીકરા અને વહુ સાથે શહેરમાં આરામથી રહીશું. તો આશાજીએ ના પાડી દીધી અને કહ્યું કે આપણે અત્યારે આપણા દીકરા અને વહુ પાસે જઈને શું કરીશું? તેમને આરામથી રહેવા દો. જ્યાં સુધી આપણા હાથ-પગ કામ કરતા રહેશે ત્યાં સુધી આપણે બંને ગામમાં રહીશું. દીકરાઓ અને વહુઓને કેમ તકલીફ આપો છો? હું વિચારી રહી છું કે આપણું ઘર કાચું છે, આપણે એક કે બે રૂમ પાકા બનાવી લેવા જોઈએ. પછી આપણે પાકા ઘરમાં આરામથી રહીશું. પરંતુ ભાગ્યમાં કંઈક બીજું જ હતું. એક રાત્રે રામલાલજી સૂઈ ગયા અને જાગ્યા નહીં. કદાચ તેમને હૃદયરોગનો હુમલો આવ્યો અને તેમણે આશાજીને આ દુનિયામાં એકલા છોડી દીધા. રામલાલજીના ગયા પછી તેમના ચાર પુત્રો અને પુત્રવધૂઓ થોડા દિવસો માટે ગામમાં આવે છે. 13મા દિવસની ધાર્મિક વિધિ પછી ચારેય પુત્રો આંગણામાં બેસે છે અને ચર્ચા કરે છે કે ગામમાં તેમના પિતાની બધી જમીન વેચી દેવી જોઈએ, કારણ કે આપણે ગામમાં ખેતી કરવાના નથી. ચારેય પુત્રવધૂઓ પણ આ માટે સંમત થાય છે. હવે વાત આશાજી પાસે આવે છે કે આપણે ગામમાં ઘર અને ખેતર વેચીશું પછી મમ્મી કોની સાથે રહેશે? આશાજી શાંતિથી તેમના દીકરા અને પુત્રવધૂની વાતચીત સાંભળી રહ્યા છે. દીકરો અને પુત્રવધૂ કહી રહ્યા હતા કે આપણે મમ્મીને એક એક મહિના માટે આપણી સાથે રાખીશું. આપણે ચાર જણા છીએ તો બધાનો વારો 3 મહિના પછી જ આવશે. બધા આ વાત પર સંમત થયા. પરંતુ જ્યારે તેઓ જમીન વેચવા જાય છે ત્યારે તેમને ખબર પડે છે કે જતા પહેલા પિતાએ મમ્મીના નામે જમીન ટ્રાન્સફર કરી દીધી છે. મમ્મી, પપ્પાએ તમારા નામે જમીન ક્યારે ટ્રાન્સફર કરી અને અમને કહ્યું પણ નહીં? દીકરા, મેં ના પાડી હતી પણ તારા પિતાએ થોડા દિવસ પહેલા જ મારા નામે જમીન ટ્રાન્સફર કરી દીધી છે. આ સાંભળીને ચારેય દીકરાઓ ગુસ્સે થાય છે, પણ હવે તેઓ કંઈ કરી શકતા નથી. તેથી બધા નક્કી કરે છે કે દિવાળી પર આવીશું અને જમીન વેચ્યા પછી આપણે ચાર ભાઈઓ તેને વહેંચીશું. અને સૌપ્રથમ આશાજીને તેમના નાના દીકરા અને પુત્રવધૂ પોતાની સાથે લઈ ગયા.
અત્યારે તે તેમના બીજા દીકરા અને પુત્રવધૂના ઘરે છે, જ્યાં તેઓ એક એક દિવસ ખૂબ મુશ્કેલીથી પસાર કરી રહ્યા છે. આંખોમાંથી વહેતા આંસુઓને થપથપાવીને આશાજી વિચારે છે કે જીવન તો હજુ ખૂબ મોટું છે અને જો મારે દીકરા અને વહુના ઘરમાં આ રીતે જીવવું પડે તો તે નર્કથી ઓછું નથી. ન તો મારી વહુ મને સમયસર ખાવાનું આપે છે અને ન તો ઘરમાં કોઈ મારી સાથે વાત કરે છે. કોઈ મારા દુઃખ વિશે પૂછવા આવતું નથી કે તમને શું તકલીફ છે. હું મારા રૂમમાં એકલી બેસીને આંસુ વહાવતી રહું છું. ત્યાંથી નીચેથી વહુનો અવાજ આવે છે, તમારો સામાન લઈને નીચે આવો. આશાજી પોતાનો સામાન લઈને નીચે આવ્યા અને જોયું કે મોટો દીકરો હજી સુધી તેમને લેવા આવ્યો નથી. તો પછી હું કોની સાથે જઈશ જો તે નહીં આવે તો? આખો મહિનો થઈ ગયો છે. હવે તમારે તેના ઘરે જવું પડશે. તમારા દીકરા રૂમમાં તૈયાર થઈ રહ્યા છે, તે તમને મોટા દીકરાના ઘરે છોડી દેશે. વહુની વાત સાંભળીને આશાજી કંઈ બોલતા નથી. તેમની આંખોમાં આંસુ આવી ગયા. ચાર દીકરા અને પુત્રવધુ હોવા છતાં આજે તેમની હાલત શું થઈ ગઈ છે. જ્યારે દીકરાઓનો જન્મ થયો ત્યારે બધા કહેતા હતા કે તમે વૃદ્ધાવસ્થામાં રાજ કરશો. ગમે તેમ કરીને આશાજી નાના દીકરા સાથે મોટા દીકરાના ઘરે પહોંચ્યા, જ્યાં મોટી વહુ તેના માતા-પિતાના ઘરે જવાની તૈયારી કરી રહી હતી. બાળકો પણ તૈયાર થઈને ફરતા હતા. તેઓ પહેલાથી જ જાણતા હતા કે મમ્મી અહીં આવી રહ્યા છે. તેમણે તેમના માટે બહારનો ઓરડો પણ સાફ કરી દીધો હતો. મોટી વહુ કહે છે, મમ્મી, તમારા માટે બહારનો ઓરડો સાફ કરવામાં આવ્યો છે, તમારે તેમાં જ રહેવાનું છે. મોટા દીકરાનું ઘર ખૂબ મોટું હતું, પરંતુ મોટાભાગના રૂમમાં તાળા લાગેલા હતા. દીકરા, તમે ઘરને તાળું કેમ લગાવ્યું છે? માજી, હું મારા મમ્મીના ઘરે જઈ રહી છું એટલે. પણ વહુ, હવે જ્યારે હું ઘરમાં આવી છું તો હું આખા ઘરનું ધ્યાન રાખીશ. વહુ કહે છે, હું તમારા માટે જ ઘરને તાળું મારી રહી છું. આશાજી આ અપમાન ગળી ગયા. થોડીવાર પછી આશાજી રસોડામાં ગયા અને જોયું કે રસોડાની મોટાભાગની વસ્તુઓ પૂરી થઈ ગઈ છે. થોડા ચોખા, લોટ અને દાળ બાકી હતી. વહુ, રસોડામાં મોટાભાગની વસ્તુઓ પૂરી થઈ ગઈ છે. દીકરો અને હું અહીં જ રહીશું. બે લોકો માટે ભોજન કેમ બનશે? માજી, મેં તેમને કહ્યું છે તેઓ નાસ્તો અને બપોરનું ભોજન ઓફિસ કેન્ટીનમાં જ કરી લેશે. ઘરે એમનું ભોજન બનાવવાની જરૂર નથી. અને જ્યાં સુધી તમારી વાત છે, તમારા માટે થોડા ચોખા, લોટ અને દાળ છે. દાળ રોટલી અને દાળ ભાત બનાવીને ખાઈ લેજો. ફક્ત 10 દિવસની વાત છે, ત્યાર પછી હું આવી જઈશ. આટલું કહીને તે પોતાનો બેગ ઉપાડીને માના ઘરે જવા નીકળી ગઈ. આશાજી વિચારવા લાગે છે કે જ્યારે મારા દીકરાઓ જન્મ્યા હતા ત્યારે મને કેટલો ગર્વ હતો કે મારા ચાર દીકરા છે જે મારી ખૂબ સંભાળ રાખશે. તેઓ મને કોઈ પણ વસ્તુની કમી નહીં થવા દે. પરંતુ ચાર દીકરાઓ થયા પછી પણ એક માતા તેના માટે બોજ બની રહી છે. હવે બસ, હું આ બધું સહન નહીં કરું. હું બધાના વર્તનને સમજી ગઈ છું. હવે હું દીકરાઓ અને વહુઓનું અપમાન સહન નહીં કરું. આશાજી એક નિર્ણય લે છે. મોટા દીકરા અને વહુ સાથે એક મહિનો ખૂબ જ મુશ્કેલીથી પસાર થાય છે અને મહિનાના અંતે જ્યારે તેઓ કહે છે, મમ્મી, તમારે આજે તૈયાર રહેવું પડશે. એક મહિનો થઈ ગયો છે. હવે તમારે બીજા દીકરાના ઘરે જવું પડશે. ના દીકરા, હું તેના ઘરે નહીં જાઉં. કેમ? તમે કેમ નહીં જાઓ? દીકરા, મને લાગે છે કે ગામનું ઘર ઘણા સમયથી ખાલી પડ્યું છે. દિવાળીનો સમય પણ છે. ઘર અને આંગણામાં ઘણું ઘાસ ઊગી ગયું હશે. હું જઈને ઘર સાફ કરીશ. પછી આવતા મહિને દિવાળી પર તમારે પણ આવવું પડશે, જેથી ઘર સાફ રહે તો રહેવાનું સરળ બનશે. બધા સંમત થાય છે કે મમ્મીને રાખવાની હવે જરૂર નથી, એ સારું છે, તે ગામમાં જઈને રહેશે. ગામમાં પોતાના કાચા ઘરમાં જઈને આશાજીએ રાહતનો શ્વાસ લીધો અને સમજ્યું કે આ જ તેમનું સાચું ઘર છે. આ એક મહિનામાં આશાજી એક મોટો નિર્ણય લે છે. તેઓ ગામમાં 5 વીઘા જમીન વેચે છે, જે તેમના પતિએ તેમના નામે કરી હતી અને તે પૈસાથી તેઓ પોતાના માટે બે પાક્કા રૂમ બનાવે છે. આશાજીએ એવું ઘર બનાવ્યું હતું કે તે તેમના માટે પૂરતું હતું અને પુત્રોના ઘર કરતાં વધુ સારું હતું. આ બધા કામમાં ક્યારે આખો મહિનો પસાર થઈ ગયો એ આશાજીને ખબર પણ ન પડી. દિવાળીના 4 દિવસ પહેલા દીકરાઓનો ફોન આવ્યો કે અમે ચારેય ભાઈઓ ગામ આવી રહ્યા છીએ, અમારા રહેવાની વ્યવસ્થા કરી રાખજો, કારણ કે તમે જાણો છો કે બાળકોને ગામમાં એડજસ્ટ થવું કેટલું મુશ્કેલ છે. દિવાળી પર બધાને રજાઓ હોય છે, તેથી અમે એક અઠવાડિયાની રજા લઈને ગામમાં આવી રહ્યા છીએ. આશાજી કંઈ કહેતા નથી. બીજા દિવસે દીકરા વહુ ગામમાં આવ્યા અને જ્યારે તેમણે પાકા રૂમ બનેલા જોયા ત્યારે બૂમ પાડી અને પૂછ્યું કે આ રૂમ કોણે બનાવ્યા અને તમને આટલા પૈસા ક્યાંથી મળ્યા? જો તમારી પાસે આટલા પૈસા હતા તો તમે તે અમને આપ્યા કેમ નહીં? ગામમાં નકામા પૈસા ખર્ચવાની શું જરૂર હતી? આશાજી કડક અવાજે કહે છે, મેં 5 વીઘા જમીન વેચી દીધી અને તે પૈસાથી મેં મારા માટે એક ઘર બનાવ્યું અને તેમાં બધી સુખ સુવિધાઓ કરાવી. જુઓ, મારા ઘરમાં એસીથી લઈને ટીવી સુધી બધું છે. કોઈ કમી નથી. શું મમ્મી? તમે જમીન વેચી દીધી? તમે જમીન વેચવાની હિંમત કેવી રીતે કરી? કેમ દીકરા? જમીન મારા નામે હતી અને મને પાક્કા ઓરડાઓની જરૂર હતી. હું હવે તે કાચા રૂમમાં રહી શકતી નથી કારણ કે વરસાદની ઋતુમાં તેમાં પાણી ભરાઈ જાય છે. એટલા માટે મેં મારી જમીન વેચી દીધી અને મારા માટે આ નાનું ઘર બનાવ્યું. તમને આમાં શા માટે તકલીફ છે? મેં તમારા લોકો પાસેથી પૈસા લીધા નથી. મમ્મી, તમે આ બરાબર નથી કર્યું. ચારેય પુત્રો આશાજી પર ગુસ્સે થવા લાગે છે. આશાજી તેમને સ્પષ્ટ શબ્દોમાં કહે છે, તમારા પિતાએ જમીન મારા નામે કરી હતી. જમીન મારી છે, મેં તે વેચી દીધી. તમે લોકો આમાં કંઈ કરી શકતા નથી. અને તેઓ તેમના રૂમમાં જાય છે. દીકરાઓ પોતાનો સામાન રૂમમાં રાખવાનું શરૂ કરે છે અને કહે છે કે મમ્મી, બીજો ઓરડો કેમ બંધ છે? આ પણ ખોલો. આશાજી કહે છે કે આ ઘર તમારા માટે નથી. સામે કાચા ઓરડાઓ છે, જાઓ અને તેમાં રહો. કેમ મમ્મી, તમે પાકા રૂમમાં રહેશો અને અમે કાચા ઓરડાઓમાં જઈને રહીશું? તમે અમારા વિશે શું વિચારો છો? આશાજી કહે છે, જે તમે બધા મારા વિશે વિચારતા હતા. જ્યારે હું તમારા ઘરે રહેતી હતી ત્યારે તમે મને સૂવા માટે સ્ટોર રૂમ આપ્યો હતો. તમે એસી રૂમમાં સૂતા હતા અને મને ઉપરના માળે સ્ટોર રૂમમાં મચ્છર કરડતા હતા, તમે તે સૂવા માટે આપતા હતા. તો આજે જ્યારે તમે લોકો મારા ઘરે આવ્યા છો ત્યારે હું તમને સ્ટોર રૂમ નથી આપી રહી, પણ હું તમને કાચા ઓરડાઓ આપી રહી છું, જે એકદમ સ્વચ્છ છે અને એમાં બેસવા અને સૂવાની જગ્યા છે.
જાઓ અને તમારી વસ્તુઓ ત્યાં રાખો. વહુ-દીકરા માનું વલણ જોઈને દંગ રહી ગયા, કારણ કે તેમણે પણ તેમની માને તેમના ઘરમાં એ જ રીતે રાખી હતી. આશાજી તેમના નાના રસોડામાં ખાવાનું બનાવતા અને ખાતા હતા. તેમણે તેમના નાના પૌત્રોને પણ બોલાવ્યા. જ્યારે વહુઓ અને પુત્ર તેમની પાસે જમવા આવ્યા ત્યારે આશાજીએ કહ્યું કે તેમણે ફક્ત પોતાના માટે જ રસોઈ કરી છે. તમે લોકો તમારા ખાવાનું ધ્યાન રાખો. કાચા ઓરડાની એક બાજુ ચૂલો છે. જો તમારામાંથી કોઈને ચૂલા પર રસોઈ બનાવતા આવડતું હોય તો તમારા માટે રસોઈ બનાવો. હું તમને બધાને મારા રસોડામાં રસોઈ બનાવવા નહીં દઉં. હવે તેઓ શું કરી શકે? તેઓ પોતાના પિતાની જમીન વેચવા ગામમાં આવ્યા હતા, પરંતુ અહીં તો આવું થયું. તેઓ ખાલી પેટે સૂઈ શક્યા નહીં. કોઈને કોઈ રીતે તેઓ બધાએ પોતાનું પેટ ભર્યું. રાત્રે ચારેય પુત્રવધુ અને પુત્રોને મચ્છરોએ કરડ્યા અને તેમની હાલત વધુ ખરાબ કરી. એમના વહુ-દીકરાને આ રીતે પરેશાન જોઈને એક ક્ષણ માટે આશાજીને લાગ્યું કે તેઓ એમની સાથે સારું નથી કરી રહ્યા, પરંતુ બીજી ક્ષણે એમને લાગ્યું કે મારે કઠોર બનવું જ પડશે. જ્યારે આસપાસના લોકોને ખબર પડે છે કે આશાજીના ચારેય પુત્રો આવ્યા છે ત્યારે તેઓ તેમને મળવા આવે છે. તેઓ કહે છે કે તમે બધા આવ્યા તે ખૂબ સારું છે. હવે દિવાળી ઉજવ્યા પછી જ જાઓ. તમારી મા સાથે જ તહેવાર ઉજવો, કારણ કે હવે તમારી મા અહીં એકલી રહે છે. આશાજીને સવારે 5 વાગે ઉઠવાની આદત છે. તે સવારે 5 વાગે ઉઠી અને પોતાના ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યા. પ્રાર્થના કર્યા પછી તેમણે શંખ વગાડ્યો અને બધા જાગી ગયા અને બૂમ પાડતા આંગણામાં આવ્યા, "માં, આટલી વહેલી સવારે શંખ કોણ વગાડે છે?" આશાજી તેમના પુત્રોને કડક અવાજમાં કહે છે, "આ તમારું ઘર નથી, આ મારું ઘર છે. જ્યારે હું તમારા ઘરમાં 5 વાગ્યે જાગી ત્યારે તમે મને ઉઠવાની ના પાડી, પણ મારા ઘરમાં હું મારી ઈચ્છા પ્રમાણે જાગીશ અને મારા ઘરમાં તમારે પણ મારા પ્રમાણે ઉઠવું પડશે." આશાજીના શબ્દો સાંભળીને દીકરાઓ ચૂપ થઈ ગયા, કારણ કે તેમની પાસે તેમની માના પ્રશ્નનો કોઈ જવાબ નહોતો. આશાજી તેમના દીકરાઓને ખૂબ જ કાળજીપૂર્વક પાઠ ભણાવી રહ્યા હતા, કારણ કે છેલ્લા 3 મહિનામાં તેમની વહુ અને દીકરાઓએ તેમને એક રોટલી માટે તરસાવી દીધા હતા. તેઓ દીકરાઓ પાસે આવ્યા અને કહ્યું, "એ તો મારા પતિનો આભાર, જેમણે ભવિષ્ય વિશે વિચારીને મારા નામે જમીન કરી દીધી. કમસેકમ હું મારા વૃદ્ધાવસ્થામાં આરામથી જીવી શકીશ અને જો મારી પાસે પૈસા હશે તે પૈસાથી હું બધી સુખ-સુવિધાઓ પણ કરી શકું અને જો જરૂર પડે તો હું પૈસા આપીને કોઈને પણ મારી સેવા કરાવી શકું છું." માના શબ્દો સાંભળીને દીકરાઓ અને પુત્રવધુઓ ચોંકી ગયા, કારણ કે છેલ્લા 2 દિવસથી તેમની માતાનું બદલાયેલું વર્તન જે તેઓ જોઈ રહ્યા હતા તે તેમના હોશ ઉડાવી દેવા માટે પૂરતું હતું. તેઓ સમજી ગયા કે મા સાથે લડવા કરતાં સાથે રહેવું વધુ સારું છે. માફી માંગીને બધા કહેવા લાગ્યા, "મમ્મી, અમને માફ કરો. અમારી સાથે શહેરમાં ચાલો. હવે અમે તમને શહેરમાં ખૂબ સારી રીતે રાખીશું. અમે તમારી સારી સંભાળ રાખીશું. હવે અમે તમને ફરિયાદ કરવાની કોઈ તક નહીં આપીએ. મને શહેરમાં જવાની શું જરૂર છે? મેં ગામને શહેર બનાવ્યું છે. મને કહો કે મારા ઘરમાં શું અભાવ છે અને તમને લોકો મારી સેવા કરવાની આટલી જ ભાવના છે તો જે પણ દીકરો કે વહુ મારી પાસે આવશે અને 10-15 દિવસ મારી સાથે રહેશે. હું તેને મારી જમીનમાંથી આવતા પૈસાથી થોડી મદદ કરીશ, પણ હું મારા પૈસા કોઈને નહીં આપું. હવે દર મહિને એક યા બીજો દીકરો પોતાના બાળક અને પત્ની સાથે માતાને મળવા ગામમાં આવે છે. તે તેમની રસોઈ બનાવતા અને સેવા આપતા અને બદલામાં આશાજી તેમની ખેતીમાંથી આવતા પૈસામાંથી થોડી મદદ કરતા. તો મિત્રો, જો તમારી પાસે વૃદ્ધાવસ્થા સુધી કોઈ મિલકત હોય તો તમારે તે મિલકતનો ઉપયોગ તમારા વૃદ્ધાવસ્થાને સારી બનાવવા માટે કરવી જોઈએ. પછી તો દીકરાઓના નામે રહેશે, પરંતુ જ્યાં સુધી તમે જીવતા છો ત્યાં સુધી ગર્વથી જીવો. તો મિત્રો, જો તમને આ વાર્તા ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી વાર્તા સાથે. વિડીયો જોવા માટે આભાર છે. Thank you.